જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક JCB machine વેચાવા માટે આવેલ છે. JCB machine વેચી દેવાનું છે. Three D X J C B machine આપી દેવાનું છે સાવ સસ્તી કિંમતમાં અને વ્યાજબી ભાવે મિત્રો JCB machine આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, આ જેસીબીની બધી જ માહિતી મળી રહેશે. એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં જેસીબીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જેસીબીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું જેસીબીના માલિક જણાવે છે, મહેશભાઈ એવું જણાવે છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે આ JCB machine ખરીદવું હોય, માલિકના નંબર તેમજ JCB machine ક્યાં જોવા મળશે તેમજ જેસીબીની કિંમત તેની માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો જેસીબીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ રહેશે. તમે વિડીયોમાં જેસીબી જોઈ શકો, કંપની કલરમાં જેસીબી રહેશે. ટાયર કન્ડિશન તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. જેસીબીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું મહેશભાઈ જણાવે છે. જો મિત્રો તમારે JCB machine ખરીદવું, માલિકના નંબર ક્યાંથી મેળવવા તે હું તમને આગળ વિડીયોમાં કહી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ JCB machine ખરીદવું હોય, મોડલ બે હજાર બારનું મોડલ રહેશે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. તમારે જેસીબી ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે એકાણું જીરો ત્રેસઠ ઓગણએંસી સાત બાવીસ. તે આ મહેશભાઈના નંબર છે, જેસીબીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. જો મિત્રો તમારે આ JCB machine ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ JCB machine તમને ભાવનગર જિલ્લામાં જોવા મળી રહેશે. ભાવનગર જિલ્લામાં ગામ પીપરડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. તમને પીપરડી ગામમાં મહેશભાઈ પાસે તમને જેસીબી જોવા મળશે. JCB three D X machine છે, એન્જિન પાવરફુલ છે. જેસીબીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું મહેશભાઈ જણાવે છે. તમારે JCB machine ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે તેર લાખ પચાસ હજાર રૂપિયા કિંમત અંદાજિત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું મહેશભાઈ જણાવે છે. તમારે JCB machine ખરીદવું હોય ને તો તમે મહેશભાઈનો કોન્ટેક કરીને જેસીબી મશીનની વધુ માહિતી મેળવી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય, જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.